બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા વડગામ તાલુકાના છાપી જીઆઈડીસી સ્થિત આલિયા મિલ્ક પ્રોડક્ટ પેઢી ખાતે સંયુક્ત રેડ કરવામાં આવી હતી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગેટેડ ઓફિસરો દ્વારા કરાયેલ સંયુક્ત રેડમાં તપાસ દરમિયાન ઉત્પાદક પેઢીના માલિક માન્ય પરવાના વગર પનીરનું માન્ય ન હોય તેવા ઘટક તત્વો જેવા કે પામોલિન તેલ નોન ફૂડ ગ્રેટ એસિટિક એસિડનો પનીર બનાવવા ઉપયોગ કરતા હોવાનું માલુમ પડ્યું હતું જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આ પેઢીમાંથી પનીર લૂઝનો છસો ચોરાણું કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો જેની કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો છે આ સિવાય રૂપિયા પંદર હજાર ચારસો ત્રણનો એકસો ત્રણ કિલોગ્રામ પામોલિન તેલનો જથ્થો તથા રૂપિયા બાર હજાર ચારસો આઠનો એકસો અઢાર કિલોગ્રામ એસિટિક એસિડનો જથ્થો સીઝ કરાયો હતો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કુલ રૂપિયા એક લાખ ચોરાણું હજાર ચારસો અઢારનો નવસો પંદર કિલોગ્રામનો જથ્થો સીઝ કરાયો હતો આ સાથે તપાસ દરમિયાન પેઢીમાં પનીર બનાવવા માટે પામોલિન તેલનો ઉપયોગ થતો હોવાથી અને પનીર બનાવવા માટે દૂધ ફાળવા માટે નોન ફૂડ ગ્રેટ એસિટિક એસિડ કેમિકલનો ઉપયોગ થતો હોવાનું બહાર આવ્યું હતું પેઢીના માલિક કરોડિયા ઉમર ફરાક અબ્દુલ રહેમાન અને જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્રેટેડ ઓફિસર દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે